આઝાદ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે વાત કરીએ ગારીયાધારની અમરેલી લોકસભા મતવિસ્તારના કોંગ્રેસના યુવા ઉમેદવાર જેનીબેન થુમરે ગારીયાધાર ખાતે ઇન્ડિયા એલાયન્સ દ્વારા લોકસંપર્કનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જેનીબેન ફુમર સહિત ગારિયાધાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી જોડાયા હતા તથા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને વેપારીઓ દ્વારા જેનીબેનનું ફૂલોના હાર વડે સ્વાગત કરવામાં આવ્યું હતું વેપારીઓ સાથે વાર્તાલાપ કરીને ભવિષ્યમાં જો પ્રજા જેનીબેન ને ચૂંટીને લાવે તો ગારિયાધારની પ્રજા તેમજ અમરેલીની પ્રજાનો પ્રશ્ન દિલ્હી સુધી પહોંચાડવાની જેનીબેન એ ખાતરી આપી હતી અને સાથે ભાજપ પર આકરા પ્રહાર કરતા જેની બે જણાવ્યું હતું કે દર વખતે જે છવ્વીસ એલાયન્સના ઉમેદવાર જેનીબેન બેન મારશે અને પોતાની જીતનો દાવો રજૂ કર્યો હતો સાથે જ સરદાર સાહેબને યાદ કરતા સરદાર વલ્લભભાઈ પટેલ સર્કલ ખાતે હાર પહેરાવીને જય સરદારના નારા કાર્યકરોએ લગાવ્યા હતા બ્યુરો રિપોર્ટ જાવેદ બાપુ સૈયદ સાથે સોહિલ મદ્રા ગારી આધાર વડોદર શહેરમાં પ્રચાર અર્થે છું ત્યારે વેપારીઓમાં ખૂબ સારો પ્રતિસાદ જોવા મળે છે દર્શાવે છે હું પહેલા દિવસથી કહેતી આવી છું કે છવ્વીસ માંથી છવ્વીસ ના સપનાઓ ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખની લીડ લીડ કરતા પાંચ લાખની લીડ લાવશું એને બ્રેક અમરેલી સંસદીય મત ક્ષેત્ર લગાડવાનું છે ગારી એના માટે તત્પર છે ગામડા ગામડાનો પ્રવાસ કરીને આજે જયારે શહેરમાં નીકળી છું બધા જ મારા આગેવાનો કાર્યકર્તાઓ સાથે ત્યારે હવે મને કહેવામાં કોઈ શંકા નથી કે જીત નિશ્ચિત છે